નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. બધા વ્યક્તિઓની કોમેન્ટ હતી કે યશોદા એવોર્ડની માહિતી આપતો વિડીયો અથવા તો યશોદા એવોર્ડનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે તે માહિતી આપતો વિડીયો છે એ બનાવો. તો એ વ્યક્તિઓનું માન રાખી આપણે બહુ ઝડપથી આપને યશોદા એવોર્ડનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, કઈ રીતે વિગત ભરવાની છે તે દરેક અંગેની માહિતી આપતો વિડીયો આજે આપણે છે બનાવ્યો છે. ચાલો તો આપણે એક ફોર્મ ભરી, એક ડેમો ફોર્મ ભરી તમને સમજાવી દઉં છું કે યશોદા એવોર્ડનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે, કઈ રીતે આંકડા ભરવાના છે, કઈ સાવચેતી રાખવાની છે, આ દરેક માહિતી સમજાવી દી. ચાલો આપણે એક ફોર્મ ભરીએ. સૌપ્રથમ તો છે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની લિંક જો તમારી પાસે ન હોય તો અમારા આ વિડીયોની અંદર આગળનું આવું પેજ ખુલશે. હવે આ પેજ ખુલે એટલે તમને આટલી વિગત બતાવશે. ખાસ કરીને આ ચાર ઓપ્શન છે. આ ચારે ચાર ઓપ્શન તમને હાલમાં તો લાલ કલરના બતાવશે, એટલે કે આ વ્યક્તિનું કે આ કેન્દ્રનું ફોર્મ ભરાયેલું નથી એટલા માટે અહીંયા લાલ કલર બતાવશે. તમારે પાંચ વિગત ભરવાની છે. પહેલું સ્ટેપ 1, 2, 3, 4 અને 5. આ પાંચે પાંચ જેમ જેમ વિગત ભરાતી જશે તેમ તેમ અહીંયા લીલો કલર આવી જશે. ચાલો આપણે પહેલું સ્ટેપ ખોલીએ. પહેલું સ્ટેપ છે લોક ભાગીદારી અને આંગણવાડીનું એકંદર વાતાવરણ, તે ખોલીએ. ચાલો પહેલું સ્ટેપ ખોલ્યું, એમાં આપ્યું છે લોક ભાગીદારી અને આંગણવાડીનું એકંદર વાતાવરણ. એની અંદર જે પ્રશ્ન આવ્યા છે તે તમને સમજાવી દઉં. પહેલું છે આંગણવાડીની સ્વચ્છતા, જેવી કે મકાનની જાળવણી, રંગકામ, ભીંતચિત્રો, સામાન્ય માહિતીનું પેઇન્ટિંગ. આ લક્ષ્યાંકમાં તમારે 1 કરવાનું છે અને સિદ્ધિમાં જો આ રંગકામ, ભીંતચિત્રો કે આવું કંઈ પેઇન્ટિંગ હોય તો તમારે 1 કરવાનું છે અને ન હોય તો ત્યાં તમારે 0 કરવાનું છે. હવે આનું કોઈ સ્ત્રોત, હવે જો અહીંયા ખોલશો એટલે તમને બે ઓપ્શન જોવા મળે છે, એક છે રજિસ્ટર અને મેન્યુઅલ. તો તમારે અહીંયા મેન્યુઅલ કરવાનું છે કારણ કે આનું કોઈ રજિસ્ટર હોતું નથી, તો અહીંયા મેન્યુઅલ કરવાનું છે. ત્યારબાદ શૌચાલય અને શુદ્ધ પાણીની વ્યવસ્થા, ત્યાં તમારે પહેલાં લક્ષ્યાંકમાં 1 કરવાનો છે અને સિદ્ધિમાં પણ 1. જો ન હોય શૌચાલય કે શુદ્ધ પાણી પીવાનું ન હોય તો તમે 0 કરી શકો છો અને સ્ત્રોતમાં તમારે મેન્યુઅલ કરવાનું છે. ત્યારબાદ કિચન ગાર્ડન, કિચન ગાર્ડનમાં લક્ષ્યાંકમાં તમારે 1 કરવાનો છે અને સિદ્ધિમાં જો કિચન ગાર્ડન હોય તો 1 કરવાનો છે અને સિદ્ધિમાં કિચન ગાર્ડન ન હોય તો 0 કરવાનો છે અને સ્ત્રોતમાં મેન્યુઅલ કરવાનું છે. આટલી વિગત ભર્યા બાદ તમારે પહેલા સ્ટેપનું સબમિટ આપવાનું છે. બીજું સ્ટેપ ખોલવાનું છે.
બીજું સ્ટેપ ખુલશે સાગ અને પૂર્ણા. હવે એમાં છે તમારે કિશોરીની વિગત નાખવાની હોય છે કે સર્વે મુજબ નોંધાયેલી કિશોરીઓ સામે પૂરક પોષણ, એમાં દરેક 11થી તે 18ની દરેક કિશોરીનો આંકડો અહીંયા નાખવાનો છે અને એમાં તમારે સીધી પૂરક પોષણ આપણે દરેકને ટીએચઆર આપતા હોઈએ છીએ એટલે અહીંયા પૂરેપૂરી સીધી દર્શાવવાની છે 20 અને સ્ત્રોતમાં તમારે રજિસ્ટર રાખવાનું છે. ત્યારબાદ સર્વે મુજબ નોંધાયેલ કિશોરીની સામે આઈએફએલ આપેલ કિશોરી, તેમાં લક્ષ્યાંકમાં તમારે જેટલી કુલ અહીંયા લખી છે એ જ અહીંયા લખવાની છે અને કદાચ કોઈને આઈએફએલ ગોળીઓ ન આપી હોય, ન મળી હોય, ન આવી શક્યા હોય તો સીધી તમે અહીંયા ઘટાડો દર્શાવી શકો છો અને સ્ત્રોતમાં છે તમારે રજિસ્ટર લખવાનું છે. ત્યારબાદ સર્વે મુજબ નોંધાયેલ શાળાએ ન જતી કિશોરી સામે શાળા પુનઃ પ્રવેશ આપેલ કિશોરી, કદાચ જો હોય કોઈને શાળામાં પુનઃ પ્રવેશ કદાચ ન જતી કિશોરી નોંધાયેલી હોય તો લક્ષ્યાંકમાં એ લખવાનો આંકડો અને જો એને પુનઃ પ્રવેશ કરાવ્યો હોય તો એમાં પણ એક. ટૂંકમાં તમારે ન જતી શાળાએ ન જતી કિશોરી કદાચ હોય તો અહીં લક્ષ્યાંકમાં 5 હોય તો 5 લખવાનો, એમાંથી 3ને પુનઃ પ્રવેશ કર્યો હોય તો 3 લખવાનો અને આમાંથી એક પણ ન હોય તો બંનેમાં તમે 0 કરી શકો છો અને સ્ત્રોતમાં તમે રજિસ્ટર દર્શાવી શકો છો. ત્યારબાદ છે સર્વે મુજબ નોંધાયેલા કિશોરીઓ સામે 4 વખત આરોગ્ય તપાસ, તો એમાં 20નો આંકડો જ આવશે, કુલ અહીંયા જે લખ્યા હતા એ જ 20 આવશે. અને આરોગ્ય તપાસ પૂરેપૂરાની થઈ હોય તો પૂરું અથવા તો સીધી જેટલાની થઈ હોય એ તમે અહીં દર્શાવી શકો છો અને સ્ત્રોતમાં તમારે અહીં રજિસ્ટર રાખવાનું છે અને ત્યારબાદ આ બીજા નંબરના સ્ટેપનું સબમિટ આપવાનું છે. ત્યારબાદ છે ત્રીજા નંબરનું સ્ટેપ છે આરોગ્ય અને પોષણ, એ ખોલીએ. આરોગ્ય અને પોષણવાળું સ્ટેપ ખોલતા તમને પહેલું જ આવશે કે સગર્ભા અને ધાત્રીનો કુલ આંકડો અહીંયા નાખવાનો છે. આપણે સગર્ભા ધાત્રીને પૂરેપૂરી 180 દિવસની ફોલિક એસિડની ગોળી લીધેલી હોય છે, આપણે આપીએ જ છીએ, એટલે અહીંયા તમારે સગર્ભા અને ધાત્રીનો કુલ સરવાળો મૂકવાનો અને સિદ્ધિમાં પણ એ મૂકવાનો છે અને સ્ત્રોતમાં છે રજિસ્ટર રાખવાનું છે. ત્યાર પછી રસીકરણ, બાળકોનું સંપૂર્ણ રસીકરણ કરાવેલું હોય, આમાં તમારે 0થી 5 વર્ષના બાળકોનો કુલ આંકડો લક્ષ્યાંકમાં નાખવાનો છે અને સિદ્ધિમાં જેટલાનું રસીકરણ થયું હોય એટલું અહીંયા તમારે નાખવાનું છે. પૂરેપૂરું થયું હોય તો પૂરેપૂરું અને ઓછું થયું તો ઓછું, અને સ્ત્રોત છે રજિસ્ટર રાખવાનું છે. ત્યાર પછી 6 માસથી 3 વર્ષના નોંધાયેલા તમામ બાળકો અહીંયા ટીએચઆરના લાભાર્થી નાખવાના છે. અહીંયા ટીએચઆરના જેટલા હોય એટલા નાખવાના છે અને સિદ્ધિમાં પણ પૂરેપૂરું નાખવાનું છે, કારણ કે દરેક આંગણવાડીમાં આપણે ટીએચઆર પૂરતું આપવામાં આવે છે. અને સ્ત્રોતમાં છે તમારે અહીંયા રજિસ્ટર રાખવાનું છે. ત્યારબાદ 3થી 6 વર્ષના નોંધાયેલા તમામ બાળકોનો પૂરક પોષણનો લાભ, એટલે કે આંગણવાડી પર આવતા 3થી 6 વર્ષના બાળકોનો કુલ આંકડો લક્ષ્યાંકમાં નાખવાનો છે અને અહીંયા સિદ્ધિમાં જેટલા આવતા હોય એ તમારે અહીંયા નાખવાનો છે.
અને સ્ત્રોતમાં રજિસ્ટર રાખવાનો છે. અને અહીંયા તમે કુલ આંકડો 9 નાખ્યો છે તો આ 9 ઓટોમેટિક તમને અહીંયા જોવા મળશે. અને આપણે સગર્ભા ધાત્રી બહેનોને પણ પૂરેપૂરું ટીએચઆર આપીએ છીએ તો એમાં આપણે અહીંયા સીધીમાં પૂરેપૂરો જ આંકડો નાખવાનો છે અને સ્ત્રોતમાં તમારે રજિસ્ટર રાખવાનું છે. અને ત્યારબાદ છે તમારે એનું છે અહીંયા આ સ્ટેપનું છે સબમિટ તમારે અહીંયા આપવાનું રહેશે. અને ત્યારથી સ્ટેપ છે તમને પૂર્વ પ્રાથમિક શિક્ષણનું જોવા મળશે, એ ખોલીએ. પૂર્વ પ્રાથમિક શિક્ષણ સ્ટેપમાં માત્ર તમને બે જ પ્રશ્નો જોવા મળે છે. એમાં તમારે રમતગમત અને પુસ્તિકાનો ઉપયોગ, એમાં 3થી 6 વર્ષનો કુલ આંકડો જે હોય, 3થી 6 વર્ષના જેટલા બાળકો હોય એ તમારે અહીંયા નાખવાના છે. અને સિદ્ધિ, એમાં રમતગમત પુસ્તિકા જેટલાને આપેલી હોય, જેટલી મળી હોય એ આંકડો તમારે અહીં નાખવાનો છે અને અહીંયા સ્ત્રોતમાં રજિસ્ટર રાખવાનું છે. ત્યારબાદ મારી વિકાસ યાત્રા કાર્ડ, એમાં અહીંયા જે આંકડો નાખો છો લક્ષ્યાંકમાં એ જ આંકડો લક્ષ્યાંકમાં અહીંયા નાખવાનો છે અને જેટલાની વિકાસ યાત્રા ભરેલી હોય એ આંકડો નાખવાનો છે અને સ્ત્રોતમાં રજિસ્ટર રાખવાનું છે. અને ત્યારબાદ અહીંયા ચોથા સ્ટેપનું સબમિટ તમારે આપવાનું છે. હવે ચોથા સ્ટેપનું સબમિટ તમે આપશો એટલે તમને ચારે ચાર સ્ટેપ છે તમારે ભરાઈ ગયા છે, એટલે જો અહીંયા ચારે ચારમાં લીલો કલર જોવા મળે છે. હવે પાંચમું સ્ટેપ છે આ ભરવાનું છે કે અગાઉ મળેલ માતા યશોદા એવોર્ડની વિગત, આમાં ટચ કરવાનું છે એટલે તમને આગળની વિગત જોવા મળશે. હવે આગળ મળેલ એવોર્ડની ડિટેલમાં તમને જુઓ, આ જો અગાઉ જે તમે કેન્દ્રનું ફોર્મ ભરો છો એના માટે છે, અગાઉ માતા યશોદા એવોર્ડ મળ્યો છે એ બેનને મળ્યો હોય તો અહીંયા હા કરવાનું છે અને ન મળ્યો હોય તો ના કરવાનું છે. જો અહીંયા એક નોંધ આપેલી છે કે વિગત સબમિટ કરતા પહેલા ચકાસણી કરી લેવી, સબમિટ થઈ ગયા પછી સુધારો નહીં કરી શકાય, એટલે ખાસ તમે વિચારી અને પછી સબમિટ આપજો. હવે આ છે ફાઇનલ સબમિટ, આ છે ફાઇનલ સબમિટ. આ સબમિટ કરશો એટલે આખું યશોદા એવોર્ડનું ફોર્મ તમારું પૂરું થઈ જશે. ચાલો આપણે આનું સબમિટ આપીએ. ફાઇનલ સબમિટ આપ્યા બાદ તમને આવું જોવા મળશે. જો ચારે ચાર સ્ટેપ ભરાઈ ગયા છે એટલે લીલો કલર જોવા મળે છે અને અગાઉ મળેલ માતા યશોદા એવોર્ડની વિગત એમાં પણ તમને લીલો કલર જોવા મળે છે. મતલબ ચારે ચાર સ્ટેપ સરસ રીતે સંપૂર્ણ રીતે ભૂલ કર્યા વગર ભરાઈ ગયેલા છે. તો આવી રીતે છે માતા યશોદા એવોર્ડ વર્કર બહેનનું ફોર્મ છે, આવી રીતે તમારે ભરવાનું છે. અને ત્યારબાદ તમારે આ ફોર્મ ભરાઈ જાય એટલે શું કરવાનું છે કે અહીંયા તમને લોગ આઉટ જોવા મળે છે. લોગ આઉટમાં જશો એટલે તમે આપોઆપ બહાર જતા રહેશો, એટલે તમને પાછું લોગઆઉટમાં જશો એટલે આવું તમને હોમ પેજ ફરીવાર પાછું હતું ને એવું ને એવું બતાવશે. અહીંયા તમારે ફરી વખત બીજા કેન્દ્રનો કોડ નાખવાનો છે અને પાસવર્ડ જે તમને હતો ને એનો જ આપ્યો તો એ જ નાખવાનો છે. દરેકમાં સેમ પાસવર્ડ રહેશે અને આવો કેપ્ચા કોડ નાખવાનો અને લોગિન કરવાનું, એટલે ફરી વખત બીજા કેન્દ્રનું ખુલશે. તો આવી રીતે છે તમારે જેટલા કેન્દ્રના યશોદા એવોર્ડના ફોર્મ ભરવાના છે તે ભરી દેવાના છે. ઝડપથી ભરી દેજો, બહુ ઓછો સમય છે. અમારા વિડીયોને લાઇક શેર જરૂર કરશો. Thank you.